નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નરેન્દ્ર મોદીએ રાજઘાટ પર માથું ટેકવી વાજપેયીના લીધા આશીર્વાદ. ગુજરાતમાંથી પાંત્રીસ ડેલિગેટ જશે દિલ્હી શપથવિધિમાં, જશોદાબેનને આમંત્રણ નહીં. નરેન્દ્ર મોદી લિખિત કાવ્ય નિખાલસનું સંસ્કૃતમાં અનુવાદ. ગ્લોબલ હોસ્પિટલ મુંબઈના નિષ્ણાત ડોક્ટરો ગુજરાતમાં દર્દીઓનો કરશે ઉપચાર. લોકસભાની ચૂંટણીમાં ભાજપને અભૂતપૂર્વ વિજય અપાવનાર નરેન્દ્ર મોદી આજે રાષ્ટ્રપતિ ભવનના ઐતિહાસિક પટાંગણમાં સાર્ક નેતાઓની હાજરી વચ્ચે દેશના પંદરમા વડાપ્રધાન તરીકે શપથ લેશે. નરેન્દ્ર મોદી આજે સવારે તેમના દિવસની શરૂઆત રાજઘાટથી કરી હતી. આજે સવારે તેઓ પોતાના કાફલા સાથે રાજઘાટ પહોંચ્યા હતા. ત્યાં મહાત્મા ગાંધી બાપુને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે તેમની સાથે દિલ્હી ભાજપના ટોચના નેતાઓ, સાંસદ કિરીટ સોલંકી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાજઘાટ ઉપર નરેન્દ્ર મોદીએ માથું ટેકવીને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ વાજપેયીના ઘરે ગયા હતા, જ્યાં તેમના આશીર્વાદ લીધા હતા. આજે સાંજે તેઓ રાષ્ટ્રપતિ ભવનના પ્રાંગણમાં શપથ લેશે અને નરેન્દ્ર મોદી સાંજે પાંચ વાગે રાષ્ટ્રપતિ ભવન ખાતે પહોંચશે અને શપથવિધિ સમારોહ પાંચ ને ત્રીસ કલાકે શરૂ થશે અને છ કલાકે તેઓ શપથ લેશે. ત્યારબાદ નરેન્દ્ર મોદી પછી કેબિનેટના સભ્યો શપથ લેશે. શપથ ગ્રહણ સમારોહ પછી મહેમાનો માટે ખાસ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતના નવા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તથા તેમના પ્રધાનમંડળના અન્ય વીસ સભ્યો આજે પ્લેન દ્વારા નવી દિલ્હી પહોંચશે. ત્યાં સાંજે રાષ્ટ્રપતિ ભવનના પ્રાંગણમાં યોજાનાર પદનામિત વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા તેમના પ્રધાનમંડળના શપથવિધિ સમારોહમાં ભાગ લેશે. ગુજરાત સરકારના પ્રધાનમંડળ સહિત કુલ પાંત્રીસ ડેલિગેટને શપથવિધિ માટે આમંત્રણ અપાયું છે. વિધાનસભાના સ્પીકર વજુભાઈ વાળા, ડેપ્યુટી સ્પીકર મંગુભાઈ પટેલ, રાજ્ય આયોજન પંચના ચેરમેન નરહરી અમીન, પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુ, પુરુષોત્તમ રૂપાલા, પાંચ પ્રદેશ મહામંત્રીઓ, આરએસએસના આગેવાનો અમૃત કડીવાલ તથા પ્રવીણ તોગડિયા પણ આ શપથવિધિમાં હાજરી આપશે. નરેન્દ્ર મોદીના શપથવિધિ સમારોહ માટે કોઈ સત્તાવાર નિમંત્રણ મળ્યા મળ્યા ન છતાં ગુજરાતના ભાજપના સેંકડો કાર્યકરો દિલ્હીના વાતાવરણને માણવા માટે વિવિધ રીતે દિલ્હી નવી દિલ્હી ખાતે પહોંચી ગયા છે. જ્યારે નરેન્દ્ર મોદીના ભારતના વડાપ્રધાન પદે આરૂઢ થવાના હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ઊંઝામાં રહેતા તેમના ધર્મપત્ની જશોદાબેન નરેન્દ્રભાઈના આમંત્રણની રાહ જોતા બેસી રહ્યા છે. છેલ્લી ઘડી સુધી દિલ્હીથી આમંત્રણની અપેક્ષા રાખીને બેઠેલા જશોદાબેન ઊંઝામાં બેઠા બેઠા નરેન્દ્ર મોદીને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. દેશનો વિકાસ કરે, એ બધાનું ભલું કરે તેવી શુભકામનાઓ પણ તેમણે પાઠવી છે. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી આજે સાંજે વડાપ્રધાન પદના શપથ લઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં એક અનેરો ઉત્સાહનો માહોલ સર્જાયો છે. ઉત્સાહના માહોલમાં સાહિત્યકારો પણ ઉત્સાહ મનાવી રહ્યા છે. જેમાં બૃહદ સંસ્કૃત પરિષદમાં પરીક્ષા મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળતા ડોક્ટર વાસુદેવ પાઠકે બે હજાર સાતમાં નરેન્દ્ર મોદીએ લખેલી એક કાવ્યને સંસ્કૃત ઉપરાંત હિન્દીમાં પણ અનુવાદ કર્યો છે. જેમણે આખા કાવ્યનો સંસ્કૃતમાં અનુવાદ કરી એક અનોખી રીતે શુભેચ્છા પાઠવી છે. આ કાવ્યમાં પ્રારબ્ધ અને પુરુષાર્થ વિશે લખવામાં આવ્યું છે, જેમાં હું પડકાર ઝીલનાર માણસ છું જે બાબતનો ભારપૂર્વક દર્શાવવામાં આવી છે. આ કાવ્યમાં ડોક્ટર વાસુદેવ પાઠકે અર્થઘટન કરતા જણાવ્યું કે નિખાલસતાનો અર્થ થાય શુદ્ધ, અંદર અને બહાર, મન, વચન અને કર્મથી એકરૂપ. મોદીમાં ખુમારીને શુદ્ધતાની પ્રતીતિ કરાવે છે. આ દૂરંદેશી કાવ્યનો સંસ્કૃત અને હિન્દીમાં અનુવાદ જ શપથવિધિ ગ્રહણના આજના ઐતિહાસિક દિવસે રાષ્ટ્રના નિખાલસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભેટ રૂપે ધરું છું. અને ડોક્ટર વાસુદેવ પાઠકે જણાવ્યું કે આગામી સમયમાં મને જો નરેન્દ્ર મોદી સમય આપશે તો હું તેમને આ ભેટ આપીશ. ડોક્ટર વાસુદેવ પાઠકે ભૂતકાળમાં હનુમાન ચાલીસા અને શ્રી રામચરિત માનસને પણ સંસ્કૃતમાં અનુવાદિત કર્યા છે અને સંસ્કૃત ભાષામાં બહોળો અભ્યાસ વાસુદેવભાઈ ધરાવે છે.
ગુજરાતના પનોતા નરેન્દ્ર મોદી આજે સાંજે વડાપ્રધાન પદના શપથ લઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં એક ઉત્સાહનો અનેરો માહોલ છે. અનેક લોકો અનેક રીતે રીતે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે સાહિત્યકારો તો એમાં પણ ઝંપલાવ્યું છે. આપણી સાથે છે વાસુદેવ પાઠક, જેમને નરેન્દ્ર મોદીએ લખેલા કાવ્ય સંગ્રહનો એક કાવ્ય લઈ અને તેનું સંસ્કૃતમાં અનુવાદન કર્યું છે. આવો તેમના સાથે. વાસુદેવભાઈ, એ જણાવો કે આપને એક કાવ્ય જે છે, કયું કાવ્ય છે અને તેમાં સંસ્કૃતમાં અનુવાદન કર્યું છે, શું છે સંસ્કૃતમાં અનુવાદન?
નરેન્દ્ર મોદીનો બે હજાર ને સાતના વર્ષમાં એક કાવ્ય સંગ્રહ પ્રગટ થયો. એ કાવ્ય સંગ્રહનું એક કાવ્ય નિખાલસ, એ કાવ્ય વાંચતા મને તરત જ મનમાં વસી ગયું અને એનો સંસ્કૃત અનુવાદ મનમાં આવવા માંડ્યો. સાથે સાથે થોડી વાર પછી હિન્દી અનુવાદ પણ કર્યો એનો. આ કાવ્યમાં નરેન્દ્રભાઈની નિખાલસતા, નરેન્દ્રભાઈની સ્વાયત્તતા, નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિ, આ બધાનું દર્શન થાય છે. કાવ્યનું નામ છે નિખાલસ. પ્રારબ્ધને અહીંયા ગાંઠે છે કોણ? હું પડકાર ઝીલનારનો માણસ છું. હું તેજ ઉછીનું લઉં નહીં, હું જાતે બળતું ફાનસ છું. આ કવિની કેટલી મનોબળની પ્રતીતિ અહીંયા કરાવે છે એ વાત છે. ઝળહળતાનો મોહતાજ નથી, મને મારું અજવાળું પૂરતું છે. અંધારાના વમળને કાપે કમલ તેજ તો સ્ફૂરતું છે. ધુમ્મસમાં મને રસ નથી, હું ખુલ્લો અને નિખાલસ છું. કુંડળીને વળગવું ગમે નહીં, ને ગ્રહો કને શિર નમે નહીં. કાયરોની શતરંજ પર જીવ સોગટાબાજી રમે નહીં. હું પોતે જ મારો વંશજ છું, હું પોતે જ મારો વારસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે છે કોણ? હું પડખા ઝીલનારો માણસ છું. આખા કાવ્યમાં નરેન્દ્રભાઈની જે ભાવના છે, દૂરંદેશિતા છે, એ બિલકુલ સ્પષ્ટ રીતે વ્યક્ત થઈ છે.
અચ્છા વાસુભાઈ, એક બીજી એક પણ એક વાત છે કે નરેન્દ્ર મોદી આજે જે શપથ લેવાના છે, જે સંસ્કૃતમાં શપથ લેવાના છે, શું કહેશો આપ એમના વિશે?
નરેન્દ્રભાઈ શપથ લેશે, જે કોઈ ભાષામાં લેશે, પણ એમના અંતર્મનનો એ પોકાર હશે. શપથવિધિ તો જે થવાનું છે તે થવાનું છે, પણ ભાવના એમની જે વ્યક્ત થાય છે એ ભાવના મહત્વની છે. રાષ્ટ્રભાવના, દેશ માટે કંઈક કરી છૂટવું છે, તે વિશ્વમાં મારું ભારત ગુરુસ્થાને રહે, આ ભાવના નરેન્દ્રભાઈની પહેલેથી રહી છે. એમણે નાના હતા ત્યારથી જ આ ભાવનાને વિકસાવી છે અને ધીરે ધીરે એ આ પદ સુધી પહોંચ્યા છે.
અચ્છા, આપને જે આજે જે એક સંસ્કૃતમાં અનુવાદન જે કાવ્યનું કર્યું છે, શું આપ આપને ભવિષ્યમાં સમય મળશે તો આપને એમને ભેટ સ્વરૂપે આપશો ખરા?
જરૂર મોકલાવીશ. એમની જ કૃતિ છે, એમની જ કૃતિનો અનુવાદ છે, સ્વાભાવિક એમને પણ ગમશે જ.
તો આ હતા વસુ વાસુદેવભાઈ પાઠક કે જેમને નરેન્દ્ર મોદી તો જો આ હતા વાસુદેવભાઈ પાઠક કે જેમને નરેન્દ્ર મોદી દ્વારા લખવામાં આવેલી એક કાવ્ય સંગ્રહનું સંસ્કૃતમાં અનુવાદન કર્યું છે, જે જે કાવ્યમાં નિખાલસતા નરેન્દ્ર મોદીની છે, જે અંગેની વાતો વાગોળવામાં આવી છે.
ફરીથી તો આ હતા.
કેમેરામેન પંકજ ભાવસાની સાથે કુણાલ રાવલ, અમદાવાદ.
દેશના પશ્ચિમ ભાગમાં લીવર નિષ્ફળતા સાથે સેંકડો દર્દીઓમાંથી અત્યંત જૂજ લોકો લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રાપ્ત થાય છે. ગુજરાતમાં દર વર્ષે ગુજરાતમાં દર વર્ષે એકદમ જૂજ લીવર ટ્રાન્સપ્લાન્ટના કેસ નોંધાય છે, જ્યારે મુખ્યત્વે ઉત્તર દક્ષિણ ભારતમાં વર્ષે અગિયારસો આસપાસ લીવર ટ્રાન્સપ્લાન્ટ થાય છે, જે ગુજરાતની તુલના કરતા નેવું ટકા વધુ છે. પશ્ચિમ ભારતના લીવર ટ્રાન્સપ્લાન્ટેશન સેવાઓ અને વિસ્તૃત સુવિધાઓની બાબતમાં બહુ જ કમજોર છે, જેને લીધે દર્દીઓને હૈદરાબાદ સુધી પ્રવાસ કરવો પડે છે. ત્યારે હવે ગ્લોબલ હોસ્પિટલ મુંબઈના આંતરરાષ્ટ્રીય તાલીમબદ્ધ ડોક્ટરો સર્જરીઓ માટે ડોક્ટરો સર્જરીઓ માટે અમદાવાદમાં ઉપલબ્ધ બનશે એવી વ્યવસ્થા કરાઈ છે.
ગ્લોબલ હોસ્પિટલ હૈદરાબાદ, ચેન્નાઈ, બેંગ્લોર અને મુંબઈમાં છે અને આવતીકાલે અમદાવાદમાં લીવર ટ્રાન્સપ્લાન્ટનું ક્લિનિક અમે ચાલુ કરી રહ્યા છીએ, એક હેતુથી કે જે લીવર ટ્રાન્સપ્લાન્ટનું ઓપરેશન જે છે એ પેશન્ટોને કરેક્ટ ટાઈમ પર અને કરેક્ટ પેશન્ટને સલાહ મળે તો એ ઓપરેશન સારી રીતે થઈ શકે. આપણને એવું લાગે કે લીવરની તકલીફ કોઈને હોય તો એ દારૂ પીતો હશે, એને લીવર ખરાબ થાય, એવું નથી. લીવરની બીમારીઓ વગર દારૂ પીધે બી થઈ શકે. કીટાણુઓને કારણે લીવરની બીમારી થઈ શકે. હેપેટાઇટિસ બી કહેવાય, હેપેટાઇટિસ સી, આ કીટાણુઓ છે જેને કારણે લીવર ખરાબ થઈ શકે. જેને ડાયાબિટીસ હોય, ચરબી હોય, કોલેસ્ટ્રોલ હોય અને વજન વધારે હોય, એ લોકોને બી લીવર ચરબીને કારણે ખરાબ થઈ શકતું હોય છે. આ બધાની જ કાળજી રાખવાની જરૂર છે અને કાળજી જો નહીં રાખી તો લીવર ધીરે ધીરે ફેલ થઈ શકે અને લીવર એકવાર ફેલ થાય તો નવું લીવર બેસાડવું પડે. આ જાતનું ઓપરેશન હવે રોજે રોજ આપણા દેશમાં થઈ રહ્યું છે અને એને માટે જ પેશન્ટને કરેક્ટ ટાઈમ ઉપર જો સલાહ મળે તો પછી આ નાઇન્ટી પર્સન્ટ ચાન્સ છે કે આ ઓપરેશન સક્સેસફુલ થઈ શકે. પણ સાચી સલાહ, કરેક્ટ સલાહ કરેક્ટ ટાઈમ પર મળે તો જ આ પોસિબલ છે.
ભારતમાં પહેલી જ વાર આવી પહેલ કરાઈ છે, જેમાં ટીમો જેમાં ટીમોને કુશળ સલાહ આપવા માટે જે તે સ્થળે મોકલવામાં આવશે. ગુજરાતના દર્દીઓને સેવા આપવા માટે ગ્લોબલ હોસ્પિટલ્સ મુંબઈના આંતરરાષ્ટ્રીય નામાંકિત નિષ્ણાતો ગ્લોબલ હોસ્પિટલ ઇન્ફિક ઇન્ફેમ ઇન્ફોર્મેશન એન્ડ ટેલિમેડિસિન સેન્ટર અમદાવાદ ખાતે પાંચ લાખથી સાત લાખ દર્દીઓને કન્સલ્ટન્ટ પૂરું પાડશે. ઉત્તમ સુવિધાઓના મહત્વપૂર્ણ ભાર આપતા ગ્લોબલ હોસ્પિટલ મુંબઈના હેપેટોલોજીના H O D director doctor Sameer Shah જણાવે છે કે ગ્લોબલ હોસ્પિટલ અમારી પાસે આવતા દર્દીઓના જીવનમાં ફરક લાવવા સાથે એક ધાર્યા ધોરણે તેને શક્ય સર્વોચ્ચતાની સંભાળ અને સેવાઓ પણ આપી છે. અગાઉ ગુજરાતના દર્દીઓને લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે દિલ્હી કે દક્ષિણ સુધી જવું પડતું હતું, પરંતુ હવે ગ્લોબલ હોસ્પિટલ મુંબઈ સાથે તેમના દરેક નજીક વિકલ્પ મળી ગયો છે. ગ્લોબલ હોસ્પિટલ મુંબઈના એચપીબી અને liver transplant surgeon doctor Hemant વડિયારે અને લીવર ટ્રાન્સપ્લાન્ટ વિશેષ ડોક્ટર વૈશાલી શાલાએ એડવાન્સ એચપી સર્જરી અને ગંભીર બીમારી લીવરના દર્દીઓ માટે આવા ગૂંચવાડા ભર્યા લીવરના દર્દીઓને સેવા આપવા માટે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.